તો રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પંચમહાલની કાલોલ આઈટીઆઈની મુલાકાત લીધી હતી, જેમાં બાદમાં તેમણે ગોધરા જિલ્લા પંચાયત કચેરી ખાતે ગ્રામ વિકાસ એજન્સી અને શ્રમ રોજગાર વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી અને જરૂરી જાણકારી મેળવી હતી. કાલોલ આઈટીઆઈની મુલાકાત દરમિયાન તાલીમાર્થી વિદ્યાર્થીઓ પાસેથી કોર્સને લગતી જાણકારી મેળવવા ઉપરાંત ભવિષ્યની કારકિર્દી અંગે પણ વાતચીત કરી હતી. શ્રમ અને રોજગાર મંત્રીએ જણાવ્યું હતું કે વડોદરા અને Panchmahal જિલ્લામાં શ્રમ રોજગાર સંલગ્ન વિભાગ સાથે રિવ્યુ બેઠક યોજી જાણકારી મેળવી છે, જેથી આગામી દિવસોમાં ઘટતી બાબતો પૂરી કરવા આયોજન કરી શકાય. આ પ્રસંગે કાલોલ આઈટીઆઈમાં પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ સહિત સ્થાનિક પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
આ જે રીતે હાલોલ અને કાલોલ વિસ્તારની અંદર નવી ઇન્ડસ્ટ્રીઓ આવી રહી છે, એને ધ્યાનમાં રાખીને અહીંયા કોઈ વધારાના સ્કિલવાળા વિદ્યાર્થીઓ અથવા તો સ્કિલવાળો મેન પાવર જોઈતો હોય તો હજુ કયા નવા શરૂ કરવાની જરૂરિયાત છે અને હાલમાં જ્યાં આઈટીઆઈની અંદર સુવિધાઓ છે એ સુવિધાઓમાં કંઈક ખૂટતું હોય, ઘટતું હોય, એ પણ અમે જાત નિરીક્ષણ કરીને જોયું. વિદ્યાર્થીઓને પણ જે રીતે અહીંયા જુદા જુદા ટ્રેડોની તાલીમો અપાઈ રહી છે એની પણ વાત કરી અને વિદ્યાર્થીઓ જે ખાસ કરીને આઈટીઆઈના કરેલા કોર્સ, 6 મહિનાનો સર્ટિફિકેટ કોર્સ હોય, વર્ષનો કરેલો કોર્સ હોય કે 2 વર્ષ માટેનો, જે જુદા જુદા ટ્રેડને લગતા કોર્સ કર્યા પછી નાની મોટી બધી જ ઇન્ડસ્ટ્રીઓમાં બધાને જોબ માટે શું પ્રશ્ન રહે છે એ તપાસતા જોતા વિદ્યાર્થીઓ પણ ખુશ હતા કે અમે આ સર્ટિફિકેટ કોર્સ કર્યા પછી તાત્કાલિક અમને તરત નાની મોટી ઇન્ડસ્ટ્રીઓમાં અમારી માંગ પ્રમાણે અમને જોબ મળી જાય છે.